જયંતભાઈ, એક અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે, શું કહેશો, શું વિગત છે?
રાજકોટ જિલ્લાના પડધરી ગામની અંદર વિવેકાનંદ વિસ્તારની અંદર માનતાના નામે બે પશુની પશુ બલિ ચડાવી દીધી છે. જીવ સામે જીવ દેવાની પ્રથાને કારણે આ પરિવારે માનતા રાખી છે, જેમાં ભાઈલાલભાઈ સોલંકી નામના છે ભુવા છે, તે 30 વર્ષની અંદર બીજા પાસે માનતા કરાવતા હતા અને ખાસ કરીને પશુ બલિનો આગ્રહ કરતા હતા. અત્યાર સુધીમાં માહિતીના આધારે 700થી વધુ પશુ બલિ આ ભુવાએ કરી છે. બીજા એમના ભાઈ બીજા છે, બીજા 3 જણાને અત્યારે અટકાયત કરી છે પોલીસે અને એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. અને કોઈ પણ માનતા નામે પશુ બલિ કે પક્ષીની હત્યા કરવી તે કાનૂની અપરાધ છે અને કાનૂની ગુનો બને છે. અત્યારે વિજ્ઞાન જાથા ફરિયાદી બની અને ફરિયાદની કાર્યવાહી ચાલુ કરી છે.
આ ભુવા દ્વારા અત્યાર સુધીમાં કેટલા પશુની બલિ?
અત્યારે એને આ ભુવો છે ભાઈલાલભાઈ છે અને તે ધૂણે છે ખૂબ અને જાહેર મંચની અંદર પોતે પ્રદર્શન કરે છે અને 700થી વધુ પશુ બલિ ચડાવી છે.
ગુજરાતમાં હજુ પણ એવા ઘણા છેવાડાના ગામડાઓ છે ત્યાં આ પ્રકારની ઘટના બનતી હોય છે, આપ શું કહેશો?
ખાસ કરીને ગુજરાતની અંદર હવે બે ત્રણ જ્ઞાતિઓની અંદર આ કુપ્રથા છે પશુ બલિની પ્રવર્તે છે અને આપણે 21મી સદીમાં છે અને કાયદા પર પ્રતિબંધ છે, છતાં પણ એમ કે ધાર્મિક જગ્યા ઉપર ને એની આડમાં પશુને પણ ધૂણાવવાની કોશિશ કરી અને એની હત્યા કરાવીને એનો પ્રસાદ સામૂહિક રીતે લોકો લેતા હોય છે. તો આ કુપ્રથા હોય હવે બંધ થવી જોઈએ અને વિજ્ઞાન જાથાનું અભિયાન છે, કોઈ પણ જગ્યાએ પશુ બલિ થતી હોય તે પોલીસ અને સરકારી તંત્રની મદદથી બંધ કરાવે છે.
મારું નામ લક્ષ્મીબેન છે.
બેન, શું કહેશો, આજે અત્યારે પોલીસ આવી હતી અને જે કહેવામાં આવ્યું બલિ ચડાવવામાં આવી એટલે અટકાયત, આપ શું કહેશો?
ના ના સાહેબ, બીજી તો બલી નથી ચડાવતા, પણ અમે રાખા બાપાની માનતા કરી છે. એક જીનકું હતું એ ના નહીં કઈ, પણ અમે આ રાખા બાપા રહ્યા ને એની માનતા કરી, અમને દુખવણું ઘરમાં થયું હતું, તો એ અમને વાંઠ ભુજ હોણે આવ્યા. ભુજ હોણે આવ્યા ને એમ કહી ગયા આવીને કે મારી માનતા છે એ તમે દઈ જાઓ, તમારા ઘરમાં સુખ શાંતિ હવે હંધે કરી દઉં કે. એટલે અમે અહીંયા ભુજ થી અહીંયા માનતા દેવા આવ્યા. કાલ આવે એટલે અમે ભુજ હતા, હજી તો હાલતા નતા ત્યાં.
બેન, અત્યારના સમયમાં ઘણા લોકો આ વસ્તુમાં માનતા નથી, આપ માનો છો કે આ વસ્તુ સાચી છે એમ?
હા, એ માનતા નથી સાહેબ, હવે અમને ખબર નથી પડતી, પણ હવે આ તો વસીતાનનું માતાજી અમને આ રાખો બાપો સપને આવ્યા તો હવે અમારે કરવું પડે, તો એના હિસાબે અમે કર્યું છે. અમને કોઈ જાતની ખબર નથી સાહેબ. અને મારે એક દીકરો છે ને એનો બાપ છે, બે જ છે, એને કરતા હતા, લઈ ગયા સાહેબ. હવે મારે શું કરવું કયો? તમે કયો એમ કરી કયો તો હું રાખા બાપાનું કૂતરાનું નાખી દઉં, કયો તો હું નાખી દઉં, ગમે એમ કરું. હવે મારે અહીં કોઈ કરવા નંબર કોણ કરે સાહેબ? હવે બે જણા હતા, તમે લઈ ગયા સાહેબ. હવે મારે અહીંયા કોઈ છે ને હું શું કરી આપું કયો? મારો તો પગ ભાંગી ગયો છે એટલે મેં માનતા કરી હતી. એ પગ ભાંગી ગયો એટલે મેં માનતા કરી. હવે તમે અટાણે સોડી મૂકો તો સાહેબ અમે તમે કયો એમ કરી નાખશું, બીજું શું કરવું?